વારી ધન ધક્કો કરાવી દીધો. હાલો સાહેબ, ડબ્બો દે. એટલે ભાઈ, ડબ્બા મૂકી દે ને.
પૂરી દઉં, પૂરી.
પકડવું નથી ને તારે.
બા, તમે બોલો માં.
તું પકડ ના આ ધનસુખ.
એ પણ બા, બોલો માં, તમે શાંતિ રાખો.
રાખજો. શું શાંતિ રાખે?
એને ન પકડતા એમ ન બીક લાગે.
બેટા, નાખી દે ડબ્બામાં, મને બીક લાગે છે.
આમાં તો નથી નાખવું, આમાં નહીં.
મોઢું વાળા છે.
નનકું ડબલું દેવું છે?
ના ના, બરોબર, જાવા દે. ઢાંકણું જો.
એ એક એવો સાપ જોયો જે બહુ ભાગ્યે જ જોવા મળે છે અને ઘણા 10 વર્ષ પછી મેં ફરીથી સાપ જોયો અને આજની તારીખ છે 9/2/2026 અને બપોરના 2 વાગ્યાના સમયે જોવા મળ્યો. એનું નામ છે ગુજરાતીમાં શ્યામ શીર, જેને પ્રવાળ સાપ કહેવાય છે અને ઇંગ્લિશમાં એને Dumeril s Black head snake કહેવામાં આવે છે, જે કોરલ સ્નેક અને બિનઝેરી સાપ છે અને એની સાઇઝ ફૂલ સાઇઝનો છે, ફૂટની આડેગાળે સાઇઝના થાય છે અને બહુ રેર પીસીસ છે જે વર્ષો પછી જોવા મળ્યો છે. આપણે એ સાપને જોઈએ. આ સાપ છે બહુ દુર્લભ છે. રેડી? અમે રિલીઝ કરવા જઈએ છીએ.